દુબઈના મરીના બિલ્ડિંગના સડસઠમાં માળે ખતરનાક આગ ભભૂકી ઉઠી હતી એક રહેણાંક ઇમારતમાં ભીષણ આગ લાગતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી એવું કહેવામાં આવી રહ્યું છે કે આ આગ લગભગ છ કલાક સુધી સળગતી રહી હતી આ આગને કાબૂમાં લેવામાં દુબઈ સિવિલ ડિફેન્સ ટીમોને ઘણા કલાકો લાગ્યા છે દુબઈ મીડિયા ઓફિસ અનુસાર આગ લાગ્યા પછી તરત જ ફાયર બ્રિગેડ એમ્બ્યુલન્સ અને મેડિકલ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ અને રાહત કાર્ય શરૂ કર્યું છે એવું કહેવામાં આવી રહ્યું છે કે ફાયર બ્રિગેડની ઝડપી કાર્યવાહી અને અન્ય ટીમોના સંયુક્ત કાર્યને કારણે ઇમારતના તમામ સાતસો ચોસઠ ફ્લેટમાં રહેતા ત્રણ લોકોને સુરક્ષિત રીતે બહાર